સુરતમાં ફરી દાખલા માટે લાઇનમાં ઊભા રહેવા માટે અરજદારો મજબૂર બન્યા. પહેલા આવકના દાખલા માટે લાઇનમાં લાગતી, હવે જન્મના દાખલા માટે લાંબી લાઈન લાગી. Surat પાલિકાના તમામ ઝોનમાં છેલ્લા 2 દિવસથી જન્મના દાખલા માટે લાંબી કતારો જોવા મળી રહી છે. અરજદારોનો દાવો છે કે જન્મના દાખલા માટે સોફ્ટવેર બદલાતા હાલાકી વધી. જન્મના દાખલા માટે સરકારનું સોફ્ટવેર આવ્યું પણ સર્વર સ્લો છે, જેનાથી લોગિનની સમસ્યા વધી ગઈ છે.
આ 2 દિવસથી આવું છું, બરોબર છે. તો આ લોકો પહેલાં મને કે આ જન્મ તારીખનો દાખલો નહીં ચાલે, બરોબર છે. તો કે એને મમ્મી પપ્પાના સર્ટિફિકેટ લઈ આવો પછી તમને હું ફોર્મ આપું, એ રીતે આ લોકો વાત કરે છે. તો મમ્મી પપ્પાનો આમાં જરૂર શું પડે સર્ટિફિકેટની? હવે છોકરાને ભણવા મોકલવાનો છે મારે, તો એ લવિંગ મમ્મી પપ્પાને જરૂર શું પડે આ લોકોને? તો આ લોકોને પહેલાંના દાખલા છે ને એ સલાહ લેવા જોઈએ અને નવેસરથી જે દાખલા કાઢે ને એમાં કાર્યવાહી જે સુધારા વધારા હોય કરવા પડે.
કેટલા દિવસથી ધક્કા ખાઈ રહ્યા?
હું 8 દિવસથી ધક્કા ખાઉં.
કે 2 દિવસથી રોજ અલગ અલગ બહાના આપે છે કે આજે સર્વર બંધ છે એટલે પ્રોબ્લેમ છે. બીજે દિવસે આવીએ તો એમ કે કામકાજનો ટાઈમ પતી ગયો છે એટલે નહીં થઈ શકે. આવું ડેઈલી રૂટીન ચાલે જ છે છેલ્લા 2 દિવસથી હું જોઉં છું ને ત્યાં સુધી.
હું આ બીજો ધક્કો છે મારો. પહેલી વાર આવ્યો એટલે કે આ ડોક્યુમેન્ટ નથી, આ નથી, એમ કરી પાછું બીજી વાર લઈને અત્યારે આવ્યો છું. અને કામ ખોટી કરીને આ પહેલાંથી આ રીતે દાખલા કઢાવવાના, પાછા સુધારા કરીને આ રીતે કઢાવવાના, તો માણસ થોડોક ફરી જવાનો. દર વખતે તમે ફાધરનું નામ પહેલાં એડ કર્યું છે તો હવે એ જ નામ એડ કરવાનું છે, તો એટલો બધો સુધારો કરી મતલબ શું છે આનો? પહેલેથી જ કરવું જોઈએ ને, તો એટલું કોઈ પરેશાન ન થાય.
હાલ સમસ્યામાં એવું છે સાહેબ કે જે ઈ ઓળખ પોર્ટલ ગુજરાત સરકારનું ચાલી રહ્યું છે એ ખૂબ જ સ્લો ચાલે છે, ધીમું ચાલે છે, એટલે સર્ફરિંગ થયા કરે છે. એક જ સર્ટી માટે આપ જોઈ શકો છો કે એ સફરિંગ કરે છે અને 2થી 4 મિનિટ વધારે લે છે એક જ દાખલા માટે, અને એના લીધે લાઈનો લાગે છે. અને બીજું કે એક જ પીસીમાં ચાલુ રહેવાથી વધારે બારી પર ચાલુ નથી થઈ શકતું. એક જ પીસીમાં લોગિન કરીએ છીએ, બીજા પીસીમાં લોગિન થાય તો પહેલાં પીસીમાં લોગઆઉટ થઈ જાય છે. એટલા માટે પબ્લિકને લાઇનમાં ઊભું રહેવું પડે છે અને ખૂબ જ ટાઈમ લાગે છે દાખલો કાઢવામાં.